મહાનગરપાલિકાના કર્મચારીઓએ અનોખું વિરોધ પ્રદર્શન કર્યું. પડતર માંગણી મુદ્દે મહાનગરપાલિકાના ક્લાર્ક ગરબે રમ્યા હતા. દશેરાએ અધિકારીઓના પૂતળા બાળવાની ચીમકી આપવામાં આવી છે. પ્રમોશન, પગાર સહિતના મુદ્દે ક્લાર્ક યુનિયનના નેજા હેઠળ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સામૂહિક રજા મૂકીને મહાનગરપાલિકા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું. તો અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓએ અનોખું વિરોધ પ્રદર્શન કર્યું છે. પડતર માંગણીઓ મુદ્દે મહાનગરપાલિકાના ક્લાર્ક ક્લાર્ક લોકો ગરબા રમ્યા હતા. દશેરાએ અધિકારીઓના પૂતળા બાળવાની ચીમકી આપવામાં આવી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતનજી. ચેતન, અનોખું વિરોધ પ્રદર્શન સામે આવ્યું છે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓનું અનેક માંગણીઓને લઈને.
જી બિલકુલથી સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેમના દ્વારા ઇતિહાસમાં પહેલી વખત અનોખો રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ક્લાસ વન, ટુ અને થ્રી ના જે ક્લાર્ક અધિકારીઓ છે તેમના દ્વારા ગરબા ગાઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. છેલ્લા દસ વર્ષની વાત કરીએ તો આ તમામ જે કર્મચારીઓ છે તેમના પગાર અને જે પ્રમોશન છે તે વધારવામાં આવ્યો ન હતો. વારંવાર રજૂઆત કરવામાં આવ્યો હતો, તેમ છતાં જે અધિકારીઓ છે તે અધિકારીઓ દ્વારા આ જે કર્મચારીઓ છે તેમની વાત સાંભળવામાં આવી ન હતી, જેને કારણે ગત મોડી સાંજે આ તમામ જે કર્મચારીઓ છે તે અડધી રજા મૂકીને તમામ લોકો જે ધરણા પ્રદર્શન કરી રહ્યા હતા અને ત્યારબાદ જે કર્મચારીઓ છે તે કર્મચારીઓએ અધિકારીઓને ભાન થાય તે માટે સુરત મહાનગરપાલિકાની કચેરીમાં જ આ રીતે ગરબા રમીને વિરોધ પ્રદર્શન કર્યો હતો. દશેરા સુધી જો તેમની માંગ સંતોષવામાં નહીં આવશે તો એ જ દિવસે સુરત મહાનગરપાલિકાની કચેરીમાં અધિકારીઓના પૂતળા દહન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.